જય હિન્દ દોસ્તો. આ જગ્યાએ આપ જોઈ રહ્યા છો, આ કાંટાળી વાડ છે અને વાડીનો શેઢો અને શેઢા ઉપર એમ કહેવાય કે પાળો. આ પાળામાં આ અનેક એમ કહેવાય કે કાંટા કાંકરાની વચ્ચે આ ઓઝલ થઈ ગયેલ એક અજ્ઞાત પાળિયો. આપણે જોવા જઈએ ને ભાઈ તો ઘોડેસવાર યોદ્ધા છે, હાથમાં હથિયાર છે એવું આપણને સ્પષ્ટપણે દેખાય. આ પ્રાચીન પરોઢિયા ગામમાં દોસ્તો અહીંયાથી આ એક ગાડા માર્ગ, બરાબર કાચો માર્ગ અથવા આપણે કેડી કે કેડો પણ કહીએ, એ આ બાજુ વાડી વિસ્તારમાં જાય છે. ત્યારબાદ આ એક ખેતર છે, ખેતરને એમ કહેવાય કે આ જગ્યાએ આ પાળા ઉપર આવેલ આ પાળિયો આપ જોઈ રહ્યા છો. ખરેખર કોણ હશે આ યોદ્ધા, શું રહ્યો હશે આનો ઇતિહાસ, એ આપણે જાણતા નથી. પરંતુ આ એક અજ્ઞાત યોદ્ધા આજે પણ એમ કહેવાય કે પોતાના અસ્તિત્વને અહીંયા કાયમ માટે ટકાવી અને જાણે ઊભો હોય એવું આપણને લાગે. તો આપણે આ અડીખમ યોદ્ધા આ મહાવીરને કોટી કોટી વંદન કરીએ.